પાલઘર યાર્ડ ખાતે પોઈન્ટ નંબર એકસો સત્તર ઓબ્લિક એકસો અઢાર પર માલગાડીના વેગન પાટા પરથી ઉતરી ગયા હતા. લગભગ પાંચથી વધુ વેગન પલટી મારી જતા મુંબઈ સુરત અમદાવાદ સેક્શનની લાઇનને અસર થઈ હતી, જેથી ચાર જેટલી ટ્રેનો રદ કરી દેવામાં આવી હતી. પાલઘર પાસે માલગાડીના સાત ડબ્બા ખડી પડવાના કારણે મુંબઈ સુરત અમદાવાદ વચ્ચેના રેલ વ્યવહારને અસર થઈ હતી. ચાર ટ્રેનને રદ કરી દેવામાં આવી છે. વિરાર દહાણુ, દહાણુ રોડ બોરીવલી, બોરીવલી વલસાડ અને સંજાણ વિરાર ટ્રેન પણ રદ કરી દેવામાં આવી છે. જ્યારે સાત ટ્રેનને ટૂંકાવી દેવામાં આવી હતી અને ત્રણ ટ્રેનને સુરત ઉધના જલગાંવ કલ્યાણના રૂટથી આગળ વધારાઈ હતી. આ સાથે જ અમદાવાદથી મુંબઈ તરફ જતી ટ્રેનો મોડી ચાલી રહી છે. આજે અમદાવાદથી વલસાડ જતી gujarat એક્સપ્રેસ સાંજે છ ને દસની જગ્યાએ રાત્રે આઠ વાગે ઉપડશે. શતાબ્દી એક્સપ્રેસ બપોરે ત્રણને દસની જગ્યાએ સાંજે ચારને વીસ વાગે ઉપડશે. gujarat એક્સપ્રેસ સવારની જગ્યાએ સાંજે ચારને વીસ વાગે રવાના થશે. આ ઉપરાંત અન્ય ટ્રેનોના સમયમાં પણ ફેરફાર કરવાની ફરજ પડી છે. પાલઘર અકસ્માતના પગલે અમદાવાદથી મુંબઈ જતા મુસાફરોને ભારે હાલાકીનો સામનો કરી રહ્યો હતો.